મળતી માહિતી અનુસાર વડોદરાના ખોડિયારનગર ખાતે રહેતા અખિલેશ રામપ્રકાશ શર્મા અલકાપુરાના આઈઆઈટી આશ્રમ ખાતે શિક્ષક તરીકેની નોકરી કરતા હતા. તેઓ વર્ષ 2006થી 2016 સુધી ભરૂચ જિલ્લામાં પરિવાર સાથે રહેતા હતા અને ટ્યુશન ક્લાસીસ ચલાવતા હતા. તેમને પ્રાઇમરી સ્કૂલ ખોલવાની ઈચ્છા હોય, જેથી 2010માં છાયાબેન ગુણવંતરાય બારડિયા અને અજય ગુણવંતરાય બારડિયા પાસેથી રૂપિયા 1.75 લાખમાં પ્લોટ ખરીદ્યો હતો, જેનો દસ્તાવેજ પણ તેમણે કર્યો હતો. જે બાદ તેઓ વડોદરા રહેવા જતા રહ્યા હતા. આ દરમિયાન તેમના પ્લોટ પાસે રહેતા મિત્ર સંજયે તેમને ફોન કરીને જણાવ્યું હતું કે તમારા પ્લોટ પર સાફ સફાઈ કરવા માટે જેસીબી ચાલે છે, જેથી તેઓ તુરંત ભરૂચ આવી ચાવજ પ્લોટ ખાતે પહોંચ્યા હતા અને જેસીબીના ડ્રાઈવર થકી તેમને માલુમ પડ્યું હતું કે યોગી ટાઉનશીપ ખાતે રહેતા કિરણ પટેલ તેમજ તેમના પાર્ટનરો તે કામ કરાવી રહ્યા છે. તેમની મુલાકાત કરતા જાણવા મળ્યું હતું કે તેમણે પ્રજ્ઞાબેન વાસુદેવ લોટવાળા પાસેથી જે તે સમયે નબીપુર અને હાલમાં રહાડપોર ખાતે રહેતા આયુબ અલી પટેલ અને તેમના પુત્ર આમિરના નામના બ્રોકરની મદદથી જમીનની ખરીદી કરી હતી. બાજુમાં આવેલા અખિલેશ શર્માને પ્લોટ જોઈતો હોય, જેથી આયુબ અને તેના પુત્ર આમિરે તેમને તે અપાવવાના બહાને તેમની પાસેથી 20 લાખ રૂપિયા ટોકન લીધા હતા. જે બાદ આયુબે વર્ષ 2023માં સાતેક મહિના સુધી અખિલેશને ફોન કરી તેમના ચાવજના પ્લોટના વેચાણની વાત કરી હતી. જોકે તેમણે પ્લોટ આપવાનો ઇનકાર કરી દીધો હતો. આખરે આયુબ અને તેના પુત્ર આમિરે ગાંધીનગર ખાતે રહેતા અક્ષય જોશી નામના વ્યક્તિનો સંપર્ક કરી અખિલેશ શર્માનું નામ ધારણ કરાવી બોગસ ડોક્યુમેન્ટના આધારે રજિસ્ટરમાં દસ્તાવેજ કરી કિરણ અને તેમના પાર્ટનરો પાસેથી રૂપિયા 92 લાખ પડાવી લીધા હોવાનું જાણવા મળ્યું હતું. જેને પગલે તેમણે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી બંને આરોપીઓની ધરપકડ કરી 3 મહિનાના રિમાન્ડ મેળવી બોગસ ડોક્યુમેન્ટ ક્યાં બનાવ્યા તે સહિતની માહિતી મેળવી અન્ય આરોપી અક્ષય જોશીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ બાબતે અખિલેશ શર્માની ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી અને ફરિયાદ નોંધી તપાસ કરી આ અયુબ અને અમીરભાઈ એ જે બાપ દીકરો છે ચાવજ ગામના, એ મળી આવતા એમની ધરપકડ કરી છે અને આ ત્રીજો આરોપી જે અક્ષય જોશી છે એની શોધખોળ હાથ ધરવામાં આવેલી છે. હવે આ આરોપીઓએ ખોટા દસ્તાવેજો કઈ રીતે, કોની મદદથી અને કઈ જગ્યાએ બનાવેલા હતા એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આ પકડાયેલા બે આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી પીઆઈસી ગડરિયાનાઓએ 3 દિવસના રિમાન્ડ મેળવેલા છે અને આગળની વધુ તપાસ હાથ ધરેલી છે.